કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભારતીય કિસાન સંઘ દ્વારા આજે ફરી ત્રીજી વાર કલેક્ટર કચેરી હેઠળ ધરણા કરવામાં આવ્યા હતા. HPCL કંપની અને વર્ષો જૂની દુધઈ સબ બ્રાન્ચ કેનાલને લઈને ધરણા કરવામાં આવ્યા. જો સરકાર દ્વારા ખેડૂતોના પ્રશ્નો હલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. કચ્છ જિલ્લાના સરહદી વિસ્તારના ખેડૂતોને નર્મદાના પાણી આપવા માટે દુધઈ સબ બ્રાન્ચ કેનાલનું નિર્માણ કરવાનું વચન સરકારે આપ્યું હતું, પરંતુ આ સમગ્ર યોજના જાણે ભૂલાઈ ગઈ હોય તેમ સરકારે ટેન્ડર બહાર પાડીને બાદમાં રદ કરી દીધા હતા અને આ મામલે ભારતીય કિસાન સંઘ લડી લેવાના મૂડમાં છે. આજથી ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ ખેડૂતોએ કચ્છ કલેક્ટર કચેરી સામે ધરણા શરૂ કર્યા છે. ધરણા છાવણીની મુલાકાતે ભારતીય કિસાન સંઘના પ્રદેશ પ્રમુખ જગમાલ આર્ય પણ પહોંચી આવ્યા હતા અને આ મામલો રાજકીય કક્ષાએ પહોંચે તેવી શક્યતાઓ છે. ધરણા પર બેઠેલા ખેડૂતોએ અંજાર તાલુકાના ખેડૂતોને ધાક ધમકી કરતી HPCL કંપની સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો. આજે સવારથી કચ્છ જિલ્લાના ખેડૂતોએ જિલ્લા કલેક્ટર કચેરી સામે ધરણા આંદોલન શરૂ કર્યું છે. ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ છેલ્લા ઘણા દિવસોથી ખેડૂતો મુખ્ય બે મુદ્દાઓ પર લડત ચલાવી રહ્યા છે, જેમાં દુધઈ સબ બ્રાન્ચ કેનાલના કામો ચાલુ કરવાની માંગણી કરી છે. કિસાન સંઘના પ્રદેશ પ્રમુખ જગમાલ આર્યએ ભુજમાં ખેડૂતોના ધરણા સ્થળની મુલાકાત લીધી હતી અને સ્થાનિક તંત્ર અને સરકાર પર ખેડૂતોના હિત પર તરાપ મારવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. દુધઈ સબ બ્રાન્ચ કેનાલના કામો માટે સરકારે ટેન્ડરો બહાર પાડ્યા હતા, પણ બાદમાં એ ટેન્ડરો રદ કરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ ખુદ મુખ્યમંત્રી અનેક વખત વચન આપી ચૂક્યા હોવા છતાં નર્મદા દુધઈ સબ બ્રાન્ચ કેનાલના કામો શરૂ કરવામાં આવતા નથી. બીજી તરફ અંજાર તાલુકાના ખેડૂતોને HPCL કંપની દ્વારા ધાક ધમકી કરવામાં આવતી હોવાનો આક્ષેપ ખેડૂતોએ કર્યો હતો.
તમારા માધ્યમથી સરકાર અને પ્રશાસન બંનેની આંખો ખુલતી નથી. ખેડૂતને રોડ ઉપર આવવું પડે. રોડ હોય તો ખેડૂત, પાઇપલાઇન હોય તો ખેડૂત, નર્મદાની નહેર હોય તો ખેડૂતની જમીન, ફેક્ટરી આવે તો ખેડૂતની જમીન. આ પરિસ્થિતિ સરકારને સાંભળવી પડે. અને બીજું, કંપનીના જે અધિકારીઓ હોય ને જે પાપ કર્યું છે આગળના ગામોમાં એને ભગવાન જાણે. ખેડૂતોને મોટું આપીને એમના આગળથી પાછું માગ્યું છે એવા પણ સમાચાર મળ્યા છે. તો આ જાગૃતિના હિસાબે, આ ભ્રષ્ટાચાર ન થવાના કારણે, કિસાન સંઘની જાગૃતિના કારણે એમને પીડા થઈ છે. અને અત્યારે હાલ આ ખેડૂતો ખેતરમાં શોભે, અહીં ના શોભે. અને આજે પણ તમારા માધ્યમથી કહીએ છીએ કે અમે મળવાના છીએ, કે આજે પ્રશાસનને મળવાના છીએ અને આ વિષય પતાવવા જેવો છે. પાણીનો દુધઈનો પ્રશ્ન પણ ઘણા ટાઈમથી પ્રદેશ સરકાર, કચ્છના મિત્રો ઘણી વખત મળવાનું થાય છતાં ગોળ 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 વાતો કરી કરી અને સમય કાઢ્યો હોય. તો હવે ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ આ વિશે નિર્ણય લેશે કે ભાઈ અમે હું તો ગુજરાત સરકારને કહેવા માગું કે ભાઈ કોઈ પણ બાંધી દો, લાઇટના થાંભલા આવે, નહેર આવે, ખેડૂતની જમીનમાં ઉતરવાનું આવે તો એક ભાવ એવો બાંધી દો ખેડૂતોને લૂંટાવવું ન પડે. આ લડાઈ રહીને ખેડૂત જગતનો દાહ થઈ, આ લડાઈનું કોઈ માપ ના રહે. આ લડાઈ આખા જિલ્લામાંથી આખા ગુજરાતમાં પણ પ્રસરે. કિસાન સંઘ રાષ્ટ્રીય સંગઠન છે અને કિસાનની પીડા એ અમારી વેદના. કિસાન પીડાય તો આજે અહીં કચ્છમાં આવવું પડ્યું અને છતાંય આજે અમે બેઠક કરવા તૈયાર છીએ. કિસાનોને ન્યાય મળતો હોય તો એ ધરણા પૂરા કરી દે અને પાણી બાબતમાં બેસે તો એને સાચું જ્ઞાન મળે કે ભાઈ પાણી ક્યાં પહોંચાડવાનું છે, ક્યાં મળે. બેસો તો બધી ખબર પડશે. બાકી જો સચિવાલયમાં બેઠા બેઠા આ નિર્ણય નહીં થાય, આ વાત નિશ્ચિત છે. અને કંપનીઓ એમને પહેલાં ખોળાની નથી. કંપનીમાં ઘઉંનો દાણો, બાજરીનો દાણો થવાનો નથી. ઉદ્યોગો પાછળ ગાંડા ન થાઓ, ખેડૂતોને ગળે લગાવો.
આજના ધરણા કાર્યક્રમમાં કિસાન સંઘના પ્રદેશ પ્રમુખ ઉપરાંત ઉપપ્રમુખ શ્યામજી મયાત્રા, મહામંત્રી આર કે પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોના હક માટે લાંબી લડત ચલાવવાનો હુંકાર કર્યો હતો. કચ્છ જિલ્લાના કિસાન સંઘના પ્રમુખ શિવજીભાઈ બરડિયાએ જણાવ્યું હતું કે દુધઈ સબ બ્રાન્ચ કેનાલ બાબતે એચપીસીએલ કંપની વિરુદ્ધ અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં તંત્ર દ્વારા ખેડૂતોની આ સમસ્યાના ઉકેલ માટે તંત્રના અધિકારીઓ રસ નથી દાખવી રહ્યા તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
આજે બે મુદ્દાને લઈને ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દુધઈ સબ બ્રાન્ચમાં પોણા બે વર્ષથી સતત રજૂઆતો થતાં ટેન્ડરો પડે, ટેન્ડરો રદ થાય અને આખી સંપૂર્ણ દુધઈમાં હજી સુધી એકડો નથી ઘૂંટાણો. બીજું, એચપીસીએલ જે કંપની છે એ ખેડૂતો સાથેની જે દાદાગીરી કરે છે, ભેદભાવ રાખે છે, નાના ખેડૂતને ઓછું વળતર આપવાનું, ક્યાંક એમના લાગવા ગયાઓને વધુ આપવાનું, ક્યાંક ને ક્યાંક એમાંથી મને લાગે ભ્રષ્ટાચારની પણ ભૂ આવે છે. એટલે આ પહેલી કંપની નથી આવી, આ કંપનીની જે દાદાગીરી છે એ મેં ક્યારે જોઈ નથી. વિકાસ થાય એમાં વાંધો નથી, ખેડૂતોના ભોગે વિકાસ થાય ક્યારે ચલાવી ન લેવાય. એટલે આ ખેડૂતોને એમનો પાકનું કોઈ પણ પૂછ્યા વગરનું, કોઈ પણ પ્રાવધાન કર્યા વગરના સીધા મોટા મોટા મશીનો પાકને આખો જેને નષ્ટ કરી નાખવો. અને દુધઈમાં આપ જેમ જાણો છો એમ દુધઈ કેનાલમાં સતત જેને રજૂઆતો થઈ છે, મુખ્યમંત્રી જાહેરાતો કરી છે, છતાં એમનું પરિણામ નથી આવ્યું. એટલે આપના માધ્યમથી સરકાર અને તંત્રને કહું છું કે તાત્કાલિક ધોરણે આ બંનેનો જેના ઉકેલ લાવે અને તાત્કાલિક ધોરણે દુધઈના કામ ચાલુ થાય ને એચપીસીએલમાં ખેડૂતોને વળતર જે નથી મળતું, ખેડૂતો જેને પ્રમાણિત વળતર માંગે છે, પ્રમાણિત વળતર આપી અને આ વિષયને પૂરો કરે એવી આપના માધ્યમથી સરકાર અને તંત્રને કહું છું.
Bureau report, Kabir news, Kutch.